હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? આજના મારા નવા બ્લોગમાં સ્વાગત છે બધાનું. જય માતાજી. ને આજે મેં ફ્રી બ્લોગ કર્યો, શરૂ કર્યો છે ને આ બ્લોગ ગમ્યો હોય તો કોમેન્ટ કરી દેજો. શું કરો બેન? ટાયર ખેલો. તો આમાં ધુવી બેન ટાયર ખેલો છે કા ધુવી બેન? તમે શું કરો બેન? બરફ ખાવ. ઈ બેન બરફ ખાય.
હા, તને આટા મારું.
આટા મારો.
હા, તો તમે બીજું કામ તો કરો છો, તે પછી મારે આટા મારવાનું હોય ને તમે કેટલી ચાર જણીયું કામ કરો. હવે મારો પોરો. જય માતાજી, બાપા સીતારામ બધી ફેમિલીને. ને અમારા સાનુબેને તો બ્લોક શરૂ કર્યો છે, ઉઠી ઉઠીને વહેલા હે.
અત્યારે જો રૂપાબેન ને આવી ગયા છીએ તો અહીંયા કા રૂપા બહેન આવી ગયા?
વાહ હો, આવ્યા.
તમે તો દેખાણા જ નહીં.
દેખાણા તો ખરા, હમણાં તો આવ્યા થોડા તમે પેલા.
એવડાને આમાં લગ્ન હાલતા હે ને, મહિના ક્યાં લગ્ન કરે ઈ.
કાંઈ નહીં. હા,
વાત એક મહિનો છો લગ્નમાં, 2-3 મહિના નહીં પણ એક મહિના દિવસે એક લગ્ન.
એક મહિના તો લગ્ન કરવા હજી ને પૂરા છે ને?
તો હજી લગ્ન પૂરા નહીં થયા.
પૂરા થઈ ગયા ભાઈ લગ્ન હવે પૂરા થઈ ગયા.
પૂરા થઈ ગયા?
આ તો બહુ
Thanks.
તમારે બેન હજી હોણા મળશે કદી લગ્ન પૂરા નહીં છે એમ.
મોટા માણસો છે હો પા.
હોળામાં ન હોય, તમે હોળામાં છો.
કાંઈ હોય નહીં હો.
આ તો પા બહુ મોટા માણસો છે, આપણે ઘેરે ન આવે.
મોટા માણસો, હાચી વાત છે.
ક્યારે લગ્ન હોય ને પછી અમારે ટેમ રે નીકળવાનો.
મોટા યુટ્યુબર કહેવાય ને, અરવિંદ રૂપા વ્લોગ હે.
હા, ન બોલાય, મોટા કી ગયા.
હવે આપને બોલાવે થોડા. હા, મોટા માણસો આપણા ઘરે આવ્યા છે.
કઈ એટલે હાટુ હાટુ રોકાવા આવ્યા અમે. હા તો અમારા છોકરાને તો લ્યો અહીંયા સૌ હું એમ કે
લાટ સમય થઈ ગયો ભાઈ. ના શું હે અવિનાશ આવ્યો તું ભાઈ?
લે
હે હમુ જો લે આવે લે એક વાર જો હમુ આવ્યો તું મામન ઘરે આવ્યો હે?
લ્યો. હા કે હા,
આ જો અમારા ગુડી બેન ને જાનવી બેન ને ધુવી બેન ને તમે શું કરો તેણે તેણ બબલા ખાવ? આ મારા પપ્પા બેન કા પપ્પા?
અંદર બેસી જાવે અહીંયા.
આ મારા બા ને
ત્યાં બેન આવ્યા તો ન બેહવું પડે, રૂપાબેન આવ્યા એટલે.
બેહવું જ પડે ને.
આ ઝૂંપડું પડી ગયું કે તે બધા અહીંયા બેઠક રૂમ બનાવી નાખ્યો હવે.
બેઠક રૂમ માથે તો કાંઈ નહીં હો, જુઓ એમણે
માથે
ખબર ને
બેઠા છે.
વાદળા છે ને, વાવાઝોડામાં અંદર ઉડી ગયું, પછી શું કરવા અહીંયા બેહવું જ પડે ને.
ખબર થોડા કાઢે ઝૂંપડું પડી ગયું એમ. હજી કે ઝૂંપડું પડી ગયું તો બેઠક રૂમ બનાવી. હા, પડી ગયું એમ ને કહેતા અમારે કેટલી નુકસાની આવી.
હા
વાવાઝોડામાં પડી ગયું હંધુય.
તો
હા, વાવાઝોડું આવ્યું ને તે મારા પડી ગયું. એ તો આવડા બધાને ખબર હશે પણ તમને જ ખબર નહોતી પડી ગયું એમ.
હા, અમને ખબર નથી, તમે આવતા નહોતા ને એટલે.
એટલે આજી ઝૂંપડું પડી ગયું, આ 10 જમણ છે ને આજ ખબર કાઢવા આવ્યા.
હમ જો
આવીને પા એમ કે ઝૂંપડું પડી ગયું ત્યાં બેઠક રૂમ કરી નાખી. લ્યો, એમને પૂછતા ભાઈ તમારે કેટલી નુકસાની આવી, કેમ છે, કોઈને માથે આવ્યું, કોઈને વાગ્યું, એવું કઈ પૂછ્યું નહીં ને કે
હા, એવું કઈ
હમા
બેઠક રૂમ.
પૂછતા નહીં,
અહીંયા બેઠા તો હોય, માથે આવ્યું હોય તો ખબર ન પડી જાય.
તે ભાઈ હવે વાગ્યું હોય તે 10 જમણમાં તો સારું થઈ જાય ને.
એવું ન પણ સારું નથી હવે.
અમે પણ લગ્ન માં હતા ને એટલે કઈ ખબર ન હોય.
હા, લગન
અમે ત્યાંથી છે ને જાન લઈને ગયેલા હતા બેન, તો વાવાઝોડું આવ્યું ને ત્યાંથી વાવાઝોડામાં લગ્ન કરીને વી આવ્યા.
જાન લઈને ગયેલા હતા ને ત્યાં
એક કલાકમાં માંડો હંધું પૂરું થઈ ગયું.
પૂરો થઈ ગયું ને.
હા,
એ તો વાવાઝોડું લગ્ન હોય ને એને ખબર હોય કે એને બધું કેમ થયું છે એમ. આપણે તો હું એક પડી ગયું એમાં તો આપણે શું વાંધો આવે, થોડોક જ વાંધો આવે આપણે. અહીં જો અત્યારે બધા બેઠા છે અને બધા મસ્તી ને એવું કરતા હોય અત્યારમાં તો એવું હોય.
કેમ છો ફેમિલી બધા મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. હા જો અમાર અવિનાશ, કેમ છે અવિનાશ?
એ સોકડીમાં ગળી ગયો તો પાણીમાં.
હે સ્વિમિંગ પુલ નહીં, સોકડી હે, પાણીમાં ગળી ગયો સ્વિમિંગ પુલની જેમ
હા, પાણીમાં ગળી ગયો.
આમ જો અંધાર શું ને તમે ત્રણ જો લુગડા બદલાઈ નાખ્યા.
નાવા. ત્રણ જો.
હા, ઘરે થાય છોકરા કર્યા, ઘરે થાય અમે ટીપડું કરે, ટીપડામાં કરી દે.
હા
હા, ઘરે ને ઘરે ગીરા કરે, એકદમ વાહ ધોરા કરવાનું. ને બોલતી તારે જાવ હવે
જો,
જોઈ લે.
હા એવું તો હોય જ.
જય માતાજી, જય માતાજી. બાપા સીતારામ. માત્રમાં રવિનાથને રમાડીએ આજ આવ્યા હતી.
અમારા ભાઈ ને બેન ને ગયા છે વાઈટ કાપવા. હવે થોડીક વારમાં થઈ ગયા, આપણે જવાનું જ છે. આજે અમારે રવિને આવવાના છે કા
ક્યાં આવવાનું? વાળ કાપવા?
વાયર કાપવા?
હું નખ કાપું છું.
નગ ને કાપવા, વાયર કાપવા ને ભાઈ.
નખ કાપી નાખો ને, મેં કીધું તો પછી વાયર કપાય નહીં એમ.
હા એ સાચી વાત છે, કાંટો બાટો વાગે નહીં, સાચી વાત છે.
હા એમ.
કાં તાર પપ્પાને લઈ જવા ને? ને લઈ જવા શું લેવા?
ના ના કે ના કે તો વિનાશ ના
ના તો જવું પડે અવિનાશ. જો બેન ભાઈ જો અત્યારે ના કે વૈયા ગયા છે. જો જો તે ઓલા હેઠે રહ્યા જરા. મારા પપ્પાની તો જો પણ બેઠા છે લીમડાની સાંઈ. અત્યારે જો ફેમિલી અમારા રૂપા બેન હે કે કાના જો ખણિયા ને એવું બધું વેવા માંડ્યા. જો આવતા હવે જો ઠેર ઓલા હેઠે હે કે અહીંયા સુધી ઢોરીને લેતા આવ્યા.
વાત કરો ભાઈ, ઓલા હેડલે હેડલે ફુગાય તો થાકી રહી. જો આ છીંડા બોરવાર હોય એટલે ખણે વ્યાવા તો પડે જ તે વ્યાવતા.
હા કાતરી ના હે પાછા. હા વ્યવહાર પડે ને.
હા હા, સરી જો તો.
હા ચડી ગયો. હું તું શું કરા? કાતરા ખા હે?
હા,
જો પડી તે દી આવ્યો હતો તે દી બહુ કાતરા હતા, હવે તો શું કાંઈ ગયા.
તે હું કાંઈ જરા છે તે અમારે ખાઈ.
હા એમાં ખાય. અહીં જો શું બનાવે ઘર હે એટલામાં હામી નહીં.
એટલે આમ તો ઘરમાં તો હામે. હે
જો
અવિનાશ સાંભળી આવે.
અવિનાશ નો હામે ભાઈ, અવિનાશ તો મોટો
જો બેન બરો હોટ પર ઘર બનાવે છે. ને જો અમાર ગુડી, કા ગુડી કેવું રૂ?
બે બે
સારું રૂ, થાકી ગઈ કે?
બે
ઈલા ઈલા પણ અરવિંદ પા ખહે નહીં હો, પાડશે.
બેઠા કે આપણે બધા કામ કરે ને આપણે બે
જો તમે તો ભાઈ બે મહેમાન કહેવાય, અમારે બહુ કઈ કહેવાય નહીં તમને.
તો. હા એટલે જ હું બેઠો હોય ગીત વગાડતો હતો ટીડિયામાં.
હા તમે બેઠા હોય. હા હા ટીડિયામાં ગીત વગાડતા હતા સુધી ને હમણાં બેન કર્યા થોડીક વાર.
હા હા એમ છોકરાને રાખવાનું હોય મારે
છોકરો ભાઈ એને હાથે રમે, તમે ક્યાં રાખો?
કાંઈ નહીં, એને રંગ મારતો હોય હું રાખતો હોય.
નહીં.
કાંઈ નહીં, છોકરા રમતો હોત કા
હા જો જો આ પાડી અહીંયા.
આવું રાખતો હોય ને આવો આવો
એ તો રમતો હો ને, હે રમતો હો ને.
નહીં.
હા કે દરિયા બોડા હોને વેવાના પણ
હા કે જો એવું છે બધું. અહીં જો આપણે બેઠા છે અને ભાઈ જો વાઈટ કરતા આવે છે એમ પણ મારા બા હે કે સાફ કરતા આવે ખામણા કાંટા ને આમ તેમ પીડા હોય કે બધા ભેગા કરી લે કે એટલે પછી આપણે ચોમાસામાં હે કે વાંધો ન આવે, માલ ન વાગે કાંઈ માલ ન વાગે, એટલે હે કે સાફ કરવું પડે પાછું. જો બધી વાઈટ હે કે આપણે પેકો પેક થતી આવે છે એટલે કાતરીને ઠોરડા જો બધાય નાખી દીધા હે. એટલે ઓલી સાઈડ માલ હે કે આ બાજુ ન આવે કે.
હે ભાઈ, આપણે જ વાઢવાનું હોય ખડ
હા આપણે જ વાઢવાનું હોય.
તો સારું કરી નાખીએ, સારું પણ ને તારે
હવે ત્યાં પા કાંટા વાગે ને?
તે કાંટા વાગે, મને તો બહુ પાછા વાગ્યા.
બહુ વાગે ને?
હા, એટલે હું કાંટા બાટા ન અડું, પણ ખાલી આવું છે ને એવું લઉં.
હા, તમને બહુ વાગે. હા, એવું લઈ જો એટલે વાંહી લે કે હાવ ક્લિયર થઈ તો હવે ને સાફ થઈ જાય એમ. એવું બધું અત્યારે કામ હાલે છે ને થોડો ઘણો હે કે તડકો વધતો જાય છે ધીમે ધીમે. એટલે સાયો છે કે અહીં લીમડાનો સરસ મજાનો, તો હે કે અહીં એટલામાં કામ કરવા મજા આવશે. પછી ઓલી સાઈડે થોડોક સાયો નાય કામ કરવા મજા આવે. ગરમીમાં કામ કરવાની મજા જ ન આવે જરીએ. હા,
ટાઢા પોરનું કામ થાય, પછી તડકો થાય ને તે પોરો ખાઈ લેવાય.
ભાંગી રહે પગે, ભાંગી ગયો. એવું છે. ફેમિલી તો અત્યારે કે બપોર થઈ ગયા ને બધા હે કે ખેતરમાં હતા તો વી આવ્યા છે ઘરે ને આજે હે કે બધાને બહુ બધી ભૂખ લાગી ગઈ કે બધા જો આવીને બેસી જ ગયા બપોર કરવા. ને આજ હે કે વહેલા આવી ગયા. જો આ અરવિંદ આવ્યા ઘેટી 1 વાગે સુધી કે અમે કોઈ બપોર કરવા ન આવી. જો
એ અરવિંદને ભૂખ લાગી ગઈ ભાઈ.
એ શું કામ કરતા અમે
કાંઈ કામ ન કરે તો બેઠા બેઠા ભૂખ લાગી.
મહેમાનને કઈ કામ ન કરવાનું.
તમને ખાવાનું કીધું કાં કોઈ?
મારે કાંઈ કોઈને કહેવાનું ન હોય.
અમારે આવું કે
લે જો કીધા વિના ના બેસી ગયા. તો શું કરવું?
મામી તમને કોઈ નો હાથ કરે ખાવા, મને એકને જ હાથ.
પણ અમાર નિયમ હે મહેમાનને પછી ખાવાનું ને પેલા ઘરના ખાવાનું હોય.
અમારે આવું ને લેતો હો.
વધે ને તો મહેમાનને ખાવાનું.
હા, વધે તો મહેમાનને ખાવાનું હોય. આ હજી અમી નો બેઠી પેલા બેસી ગયા,
અમારે પેલા જ હોય.
એ એક તો બહુ વાટકડી એ.
પેલા જ હોય. જો એવું છે.
આવડા તો મહેમાન થી આવી તો ઘેરે જઈને ખાઈ લે.
અમારે આવું જો.
એ ખાઈ ગયા તો આપણે ક્યાં કોની ઘેરે ખાવા જવું?
હા, આપણે કોને ઘેર ખાવા જવું? એ અમને ભૂખા રાખે એમ ઈવડા ખાઈ દે.
હા હા, જાય બાય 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 બાય.
ઘડી ખમી જા પી અમે ખાઈ લે ખાઈ લે.
હા,
હા, એવું છે. જો અવિનાશ દૂધ પીવે છે જો.
આ જો અવિનાશ દૂધ પીવે છે આમ જો.
અને હવે જો બધા બપોર કરવા બેસી ગયા. હવે બપોર કરી લઈએ આપણે. તો ફેમિલી અત્યારે કે સરસ મજા જો ચા બની ગયો છે.
પીવાનું.
બધા જો ચા પીવા બેસી ગયા. હા, શું કર્યું બેન? શું ખાવ?
હા, ઘૂઘો લોકો
હા,
ગુલાબ સટ્ટો.
ગુલાબ સેટો.
મને એવું નામ ના.
હાલો બધા ચા પીવા. ફેમિલી તો ક્યાં નહીં કે અમારા રૂપાબેન અહીં ઘેર હતા તો અત્યારે કે ભેગા છે. કેમ
હા, હવે જાય ઘેર, ફોન આવ્યો, આવો તો હવે જાય.
એ રોકાવ નહીં હવે?
હવે આવશે ને પાછા.
હા,
હા, આવશે પાછા રોકાવા.
એવું છે. જો હવે અત્યારે કે ભેગા છે ને ઘેરે હે કે થોડું કામ આવી ગયું છે કે ઈવડાને તો હે કે ભેગા હે, નકર તો રોકાવાના જ હતા.
હા હા, નકર મારે છે ને થોડોક સમય રોકાવાનું જ હતું, પણ ઘેરે ફોન આવ્યો કે આવો ઘેરે કામ છે, એટલે પાછા ભાગ્યા.
એવું છે.
કેદી આવશો?
આવશે જ્યારે ટેમ હશે તેથી કા.
હે, કેદી રોકાવા આવશો?
હા, તમે શરમાઈ જતો ને.
શરમાઈ ગયો જો. એવું છે. તો હવે રૂપાબેન ભેગા છે, હવે પાછા આવશે ત્યાં બ્લોગમાં આવશે.
તો આવજો.
તો ફેમિલી અત્યારે પડી ગઈ છે સાંજ અને આજનો વ્લોગ અહીંયા સુધી રાખવાનો છે અને આશા રાખી તમને અમારા વ્લોગ ગમ્યો છે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છે પહેલી વાર આવ્યો ત્યાં સબસ્ક્રાઈબ જરૂર જરૂર કરી દેજો. હવે મળીએ એક નવા મજેદાર બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.